નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ અગિયાર ઓગસ્ટ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, પરંતુ તમારા મિત્રો જોડે શેર તો અત્યારે જ કરી દો, જેટલા પણ તમારા મિત્રો છે બધા મિત્રો જોડે. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેકે દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે. તમને ખ્યાલ જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછે છે, એટલે દસમાંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા એ બતાવવાનું છે. આમાંથી પાંચ પ્રશ્નો છે ને એ તો ભારતની ભૂગોળના હોય છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતના ઇતિહાસના હોય છે. એટલે ટોટલ દસ પ્રશ્નો થયા. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં ગિફ્ટ સિટીએ ફાઇનાન્શિયલ અને સાયબર સિક્યુરિટી સ્કિલ્સ વધારવા માટે કઈ યુનિવર્સિટી સાથે એમઓયુ કર્યા છે? તો જવાબ આવશે નેશનલ ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટી. બરાબર છે, નેશનલ ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટી, એના જોડે એમઓયુ કર્યા છે. જોઈ લઈએ આપણે એના વિશે. Gujarat International Finance Tech City અને નેશનલ ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટી એણે international arbitration, fraud investigation, data security, cyber security, anti money laundering એમાં નિપુણતા વધારવા માટે સહયોગ કર્યો છે. આ વ્યૂહાત્મક ગઠબંધનનો ઉદ્દેશ નિર્ણાયક ક્ષેત્રોમાં શિક્ષણ, તાલીમ અને સંશોધનમાં રસ તથા નવીનતાઓ જગાવવાનો છે. ગિફ્ટ સિટીના એમડી અને ગ્રુપ સીઈઓ તપન રે અને નેશનલ ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટીના vice chancellor Padmashri doctor જે એમ વ્યાસ એમના નેતૃત્વ હેઠળ ગાંધીનગર ખાતે ગિફ્ટ સિટીના બે અગ્રણી જે સંસ્થાનો છે વચ્ચે એમઓયુ કર્યા છે, સમજૂતી પત્ર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે.
આ ભાગીદારી symposia, conferences, workshop, short courses, research meeting ગોઠવવા તથા ફેકલ્ટી અને ઓફિસર્સના એક્સચેન્જને પણ પ્રોત્સાહન આપશે. નેશનલ ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટીની વાત કરીએ તો એની જ્યારે સ્થાપના કરવામાં આવી ત્યારે નામ હતું ગુજરાત ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટી. બે હજાર આઠમાં એની સ્થાપના થઈ હતી. તમારે કહેવાનું છે કે એને નેશનલાઇઝ ક્યારે કરવામાં આવી અને એનું પોતાનું કેમ્પસ આફ્રિકા છે ને, સાઉ આફ્રિકા આફ્રિકા ખંડ, એમાં એક દેશ છે યુગાન્ડા નામનો, ત્યાં પણ એનું કેમ્પસ વિસ્તારવામાં આવ્યું છે. બીજું, ગિફ્ટ સિટીની વાત કરીએ તો ઓસ્ટ્રેલિયાની બે યુનિવર્સિટી છે, એક છે ડેકિન અને બીજી છે વોલોગોંગ. આ બંને પોતાના કેમ્પસ અહીંયા બનાવ્યા છે. ગિફ્ટ સિટીની વાત કરીએ, થોડા સમય પહેલાં આપણે ભણ્યા હતા કે under twenty chess tournament, world chess tournament છે, એનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલા કેટેગરીમાં આપણા ભારતના દિવ્યા દેશમુખ, જે મહારાષ્ટ્રથી બિલોંગ કરે છે, એમણે વિજેતા રહ્યા હતા. તો એ બાબત તમારે યાદ રાખવાની. અને ગિફ્ટ સિટીમાં ભારતનું પ્રથમ માનવ રહિત, એટલે મનુષ્ય ના હોય એવું પોલીસ સ્ટેશન બનવાનું છે. આગળ વધીએ આપણે. દર વર્ષે વર્લ્ડ બાયોફ્યુઅલ ડે ક્યારે મનાવવામાં આવે છે? તો મિત્રો, દસમી ઓગસ્ટના રોજ આ દિવસ મનાવવામાં આવે છે, વર્લ્ડ બાયોફ્યુઅલ ડે. પરંપરાગત જે અશ્મિભૂત ઈંધણ છે એના વિકલ્પ તરીકે બિન અશ્મિભૂત ઈંધણના મહત્વ વિશે જાગૃતિ લાવવાના ઉદ્દેશ સાથે આ દિવસ મનાવવામાં આવે છે. રસોઈ બનાવવા માટે, ગરમ કરવા માટે બાયોફ્યુઅલનો વ્યાપક ઉપયોગ થાય છે. વપરાતા જે જૈવ ઈંધણમાં કૃષિ અવશેષો, લાકડું, કોલસો, સૂકા ગાયના છાણનો સમાવેશ થાય છે. વર્ષ અઢારસો સત્તાણુંમાં ડીઝલ એન્જિનના શોધક રૂડોલ્ફ ડીઝલ, એમણે તેમના એન્જિનમાં વેજીટેબલ ઓઇલનો બળતણ તરીકે ઉપયોગ કરવાનો પ્રયાસ એટલે કે પ્રયોગ કર્યો હતો. પ્રધાનમંત્રીએ ભારતમાં તેલ આયાતની નિર્ભરતા ઓછી કરવા માટે ઇથેનોલને પેટ્રોલમાં ભેળવવા માટે સતત ભાર મૂક્યો છે. રાષ્ટ્રીય બાયોફ્યુઅલ નીતિ, એનું લક્ષ્ય ઇથેનોલ મિશ્રણને વીસ ટકા વધારવાનું છે. સાથે સાથે બે હજાર ત્રીસ સુધી ઇથેનોલ મિશ્રણને પાંચમા સ્તર પર લઈ જવાનું છે. બરાબર છે? તો વર્લ્ડ બાયોફ્યુઅલ દિવસ દસમી ઓગસ્ટ ગઈકાલે હતો. ગઈકાલે તો વિશ્વ સિંહ દિવસ પણ હતો અને સિંહ પરથી તમને ખબર છે કે છેલ્લે બે હજાર વીસમાં વસ્તી ગણતરી સિંહની થઈ હતી, એ મુજબ અત્યારે હાલમાં ગુજરાતમાં કેટલા સિંહો છે ખબર હોય તો કમેન્ટમાં લખો. બરાબર? પછી એવું ના લાગતા સાહેબ ઘરે ઘરે છે. તો સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
ક્યુબાના મિઝેન લોપેઝ કોણ છે? ક્યુબાના છે. ક્યુબા છે એને કયા, ક્યુબા કરીને દેશ છે એને તમને ખબર હોય તો એક દેશ તરીકે ઓળખવામાં આવે છે પર્ટિક્યુલર એ વિશેષતા માટે. તમને જો ખબર હોય તો તમે જણાવી શકો છો. તો મિજેન લોપેઝ નુને સતત પાંચ ગોલ્ડ મેડલ જીતનાર પ્રથમ ખેલાડી બન્યા છે, એક જ કેટેગરીમાં, એક જ ઇવેન્ટમાં, એવું આપણે કહી શકાય. ઓલિમ્પિકના ઇતિહાસમાં ક્યુબાના મિજેન લોપેઝ નુનેઝ એક જ ઇવેન્ટમાં પાંચ ગોલ્ડ સતત જીત્યા છે, બરાબર છે? અને આવું કરનાર ઓલિમ્પિકના ઇતિહાસનો પ્રથમ ખેલાડી છે. વિશ્વનો કોઈ ખેલાડી આજ સુધી આવું કરી શક્યો નથી. અત્યારે એમની એકતાલીસ વર્ષની એજ છે. એ છેલ્લા વીસ વર્ષથી કુસ્તી કરે છે, એટલે એકવીસ વર્ષની એજ હતી ત્યારે બેઝિંગની અંદર બે હજાર આઠમાં એમણે શું લાવ્યા હતા? ગોલ્ડ. પછી લંડનની અંદર એમણે ગોલ્ડ લાવ્યા બે હજાર બારમાં. ત્યારબાદ રિયો, બરાબર છે, બ્રાઝિલ બે હજાર સોળ, ટોક્યો બે હજાર વીસ અને પેરિસ બે હજાર ચોવીસ. એકસો ને ત્રીસ કિલોગ્રામની ગ્રીકો રોમન કુસ્તીમાં તેઓ ભાગ લે છે. તેમણે પેરિસ ઓલિમ્પિકમાં છ ઓગસ્ટે ફાઇનલમાં યાસ્મા યોકોસ્ટાને છ જીરોથી હરાવ્યા. યાદ રાખજો મિત્રો. વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two એને તમારે સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લો, લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. પીડીએફ અહીંયા મળશે, સાથે તમને પોલ્સ પણ રોજ રમવા મળશે. ભારતીય કુસ્તીબાજ અમન શહેરાવતે પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં કઈ કેટેગરીમાં કુસ્તીમાં બ્રોન્ઝ મેડલ જીત્યો? તો જવાબ આવશે સત્તાવન કિલોગ્રામ કેટેગરી. કઈ? સત્તાવન કિલોગ્રામ કેટેગરી. તો ભારતીય કુસ્તીબાજ અમન શહેરાવતે પેરિસ ઓલિમ્પિકમાં સત્તાવન કિલોગ્રામ કેટેગરી કુસ્તીમાં બ્રોન્ઝ જીત્યો. તેમણે બ્રોન્ઝ માટે રમાયેલી મેચમાં પ્યુર્ટો રિકોના ડેરિયન ટોય ક્રૂઝને તેર પાંચના માર્જિનથી હરાવ્યો હતો. પુરુષોની સત્તાવન કિલોગ્રામ સ્ટાઇલની વર્ગની સેમીફાઇનલમાં ટોચના ક્રમાંકિત જાપાનના રેઈ હ્યુગી સામે મેચમાં હારી ગયો હતો. અમનની આ પ્રથમ ઓલિમ્પિક હતી અને તેણે તેની પહેલી જ ઓલિમ્પિકમાં બ્રોન્ઝ જીત્યો. અમન વ્યક્તિગત ઇવેન્ટમાં ભારત માટે ઓલિમ્પિક મેડલ જીતનાર સૌથી યુવા એથ્લેટ બની ગયો છે. એકવીસ જ વર્ષની એજ છે, ખાલી એકવીસ વર્ષ. ભારતે અત્યાર સુધીમાં પેરિસ ઓલિમ્પિકમાં પાંચ બ્રોન્ઝ અને એક સિલ્વર સહિત ટોટલ છ મેડલ જીત્યા છે. પેરિસ ઓલિમ્પિકમાં અમન ભારતનો એકમાત્ર પુરુષ કુસ્તીબાજ હતો. બે હજાર આઠ બેઝિંગ ઓલિમ્પિક બાદથી ભારત સતત દરેક ઓલિમ્પિકમાં કુસ્તીમાં મેડલ જીત્યું છે. બે હજાર આઠમાં સુશીલ કુમાર બ્રોન્ઝ લાવ્યા, બે હજાર બારમાં સુશીલ કુમાર સિલ્વર અને યોગેશ્વર દત્ત બ્રોન્ઝ.
બે હજાર સોળમાં સાક્ષી મલિક બ્રોન્ઝ લાવ્યા, બે હજાર વીસમાં રવિ દહિયા બ્રોન્ઝ અને બજરંગ પુનિયા એ પણ બ્રોન્ઝ. અને આ વર્ષે ગોલ્ડ તો એક હતો જ, પરંતુ ફાઇનલ રમી ના શક્યા વિનેશ ફોગટ. બરાબર, કઈ કેટેગરીમાં એમણે હતા મને જણાવવાનું છે. સો ગ્રામ એમનું વજન વધારે હતું એટલા માટે તેઓ ડિસ્કોલિફાય થયા. તમને ખબર હોય તો તમે કહી શકો છો. ભારતમાં સૌપ્રથમ વખત light gauge steel frame technology સજ્જ નંદઘરનું નિર્માણ ક્યાં કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે ગાંધીનગર ખાતે. તો સમગ્ર દેશમાં સૌપ્રથમ વખત લાઇટ ગેજ સ્ટીલ ફ્રેમ ટેકનોલોજીથી સજ્જ નંદઘરનું નિર્માણ ગાંધીનગરના જાખોરા ગામ ખાતે કરવામાં આવ્યું. એનું લોકાર્પણ આપણા મહિલા અને બાળ કલ્યાણ મંત્રી છે ને ભાનુબેન બાબરિયા, એમના હસ્તે કરવામાં આવ્યું છે. આપણા કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રાલયના મંત્રી કોણ છે એ પણ જણાવી દો ને એકવાર. મંત્રી દ્વારા કોમન બેનિફિશિયરી મેનેજમેન્ટ સિસ્ટમ અને આંગણવાડીઓની ફરિયાદ નિવારણ વ્યવસ્થા માટેનું મોબાઈલ એપનું પણ લોન્ચિંગ કઈ જગ્યાએ એ પણ યાદ રાખજો. અને જુનાગઢ અને ભાવનગર ખાતે નવનિર્માણ થયેલ છે સખી વન સ્ટોપ સેન્ટર, એનું પણ લોકાર્પણ. તો આ લોકાર્પણ પણ જાખોરા ગામ ખાતેથી જ કરવામાં આવ્યું છે. આગામી સમયમાં રાજ્ય સરકાર દ્વારા લાઇટ ગેજ સ્ટીલ ફ્રેમ ટેકનોલોજીનો ઉપયોગ કરીને એક હજાર જેટલી આંગણવાડીઓનું નિર્માણ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. બરાબર, તો એ બાબત પણ યાદ રાખજો. ઓકે, આગળ વધીએ. રાજ્યસભાની બાર બેઠકો માટે ત્રીજી સપ્ટેમ્બરે ચૂંટણી યોજાવાની છે. તો નવ રાજ્યોની ખાલી પડેલી રાજ્યસભાની બાર બેઠકો માટે ત્રીજી સપ્ટેમ્બરે ચૂંટણી યોજાશે, જેમાં આસામની બે, બિહારની બે, મહારાષ્ટ્રની બે, હરિયાણા, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ત્રિપુરા, તેલંગાણા, ઓડિશાની એક એક સીટ સામેલ છે. કેન્દ્રીય ચૂંટણી પંચે જાહેરાત કરતા જણાવ્યું કે ચૌદમી ઓગસ્ટે આ અંગે જાહેરનામું પ્રસિદ્ધ થશે. ઉમેદવારો એકવીસ ઓગસ્ટ સુધી ઉમેદવારી પત્ર ભરી શકે છે અને ઉમેદવારી પત્રોની ચકાસણી બાવીસમીએ થશે. રાજ્યસભાના દસ સાંસદો તાજેતરમાં જ યોજાયેલી લોકસભા ચૂંટણીમાં સાંસદ તરીકે ચૂંટાયા, જેના કારણે દસ બેઠકો ખાલી થઈ છે. બરાબર છે. શું થયું કે રાજ્યસભાના દસ એવા સાંસદો છે જેમણે તાજેતરમાં લોકસભાની ચૂંટણીમાં સાંસદ તરીકે ચૂંટાયા છે, એટલે આ બેઠકો ખાલી પડી. જ્યારે અન્ય બે સાંસદોએ રાજ્યસભાના સભાપતિ સભ્યપદેથી રાજીનામું આપ્યું છે. સભાપદ પરથી તમારા માટે પ્રશ્ન કે રાજ્યસભાના સભાપતિ કોણ છે હાલમાં? રાજ્યસભા છે એના સભાપતિ કોણ? તમને ખબર હોય તો તમે જણાવી શકો છો. સોશિયલ મીડિયાની માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને ટેલિગ્રામ આઈડી, ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar. અહીંયા તમને ટેલિગ્રામ ચેનલ પર તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, પોલ્સ પણ રમવા મળશે. અને જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને મિત્રો એક લાઇક કરી દો, અત્યારે કરો જો બાકી હોય તો. તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ગુજરાતમાં વિશ્વ આદિવાસી દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી કયા જિલ્લામાં કરવામાં આવી હતી? તો જવાબ આવશે સાબરકાંઠામાં. તો વિશ્વ આદિવાસી દિવસ અંતર્ગત સાબરકાંઠા જિલ્લાના ખેડ બ્રહ્મામાં રાજ્ય કક્ષાની ઉજવણી કરવામાં આવી. આ અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, આદિજાતિ વિકાસ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સહિત દિગ્ગજો ઉપસ્થિત રહ્યા હતા. પોતાના સંબોધનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિશ્વ આદિવાસી દિવસની શુભેચ્છા આપી હતી અને સાથે દેશની આઝાદીમાં આદિવાસીઓના યોગદાનને પણ યાદ કર્યું હતું. આ અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે આદિવાસી વિસ્તારમાં ગુણવત્તાયુક્ત શિક્ષણ માટે શાળા, હોસ્ટેલ તેમજ કોલેજની સુવિધાઓ ઉપલબ્ધ કરાવી સરકારે આદિવાસી વિસ્તારના લોકોને મુખ્ય પ્રવાહમાં જોડ્યા છે. આદિવાસી સંસ્કૃતિ અને સભ્યતાને વધુ મજબૂત કરવા માટે આજથી બેતાલીસ વર્ષ પહેલાં નવ ઓગસ્ટના રોજ સંયુક્ત રાષ્ટ્ર એ વિશ્વ આદિવાસી દિવસ જાહેર કર્યો હતો. આજે આ દિવસની વિશ્વના નેવથી વધુ દેશોમાં રહેતા આદિવાસીઓને સમર્પિત છે, જેનો મુખ્ય ઉદ્દેશ આદિવાસીઓને અધિકારો, એમના અધિકારો અને અસ્તિત્વના રક્ષણ માટે જાગૃતિ ફેલાવવાનો છે. તમને ખબર છે, આપણા ગુજરાતના આદિજાતિ બાબતોના મંત્રી છે, એમનું નામ કુબેરભાઈ ડિંડોર છે, અહીંયા લખ્યું જ છે. કેન્દ્રમાં કોણ છે તો ખબર હોય તો તમે કમેન્ટમાં લખીને જણાવી શકો છો. હિઝબુલ્લાએ ઇઝરાયલ પર હુમલા શરૂ કર્યા. હિઝબુલ્લા છે લેબનોનમાં એક અર્ધલશ્કરી ગ્રુપ છે. તાજેતરમાં ઇઝરાયલ પર ડ્રોન હુમલા કર્યા અને અનેક સ્થળોએ આગ લગાડી. આ હુમલા એવા સમયે થયા છે જ્યાં ગત સપ્તાહે લેબનોનમાં હિઝબુલ્લા કમાન્ડર શુક્રત અને ઈરાનના હમાસના નેતા ઇસ્માઇલ હાનિયા આની હત્યા કરવામાં આવી, એટલે સમગ્ર મધ્ય પૂર્વમાં તંગદિલી વ્યાપી ગઈ છે. હિઝબુલ્લાએ જણાવ્યું કે ઇઝરાયેલે દક્ષિણ લેબનોનના કેટલાક ગામોમાં કરેલા હુમલા અને હત્યાના જવાબમાં એણે ઉત્તર ઇઝરાયલ પર હુમલા શરૂ કરી દીધા છે. ગાઝા યુદ્ધ શરૂ થયું ત્યારથી લગભગ છેલ્લા દસ મહિનાથી ઇઝરાયલ અને હિઝબુલ્લામાં લગભગ રોજે રોજ પરસ્પર હુમલા થતા રહે છે, કરતા જ રહે છે. અમેરિકાએ તેના સાથી ઇઝરાયલને બચાવવા ભૂમધ્ય સમુદ્રના પૂર્વ તટે વિમાનવાહક જહાજ સહિતના યુદ્ધ નૌકાઓનો નાનો કાફલો રવાનો કરી દીધો છે. ઇઝરાયલને અઢાર જેટલા આધુનિક યુદ્ધ વિમાન પણ અમેરિકાએ આપેલા છે. ઇઝરાયલની વાત કરીએ, કેપિટલ જેરુસલેમ છે અને એના પ્રેસિડન્ટ છે ઇઝરાયલના આઇઝોક હર્ઝોગ છે. પ્રાઇમ મિનિસ્ટર તમારે કહેવાના. કરન્સી છે ઇઝરાયલની ઇઝરાયેલી ન્યૂ શેકેલ, યાદ રાખજો. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, નામદાફા રાષ્ટ્રીય ઉદ્યાન શાના માટે પ્રખ્યાત છે? તો ઉડતી ખિસકોલી માટે. દ્વીપકલ્પીય દ્વીપકલ્પીય ભારતનો સિંચાઈનો મુખ્ય સ્ત્રોત નીચે પૈકી કયો છે? તળાવ.
નીચે પૈકી કયા રાજ્યમાં કાળી જમીન જોવા મળતી નથી? ઓડિશામાં. બાબા બુદાન ટેકરીઓનું સૌથી ઊંચું શિખર કયું છે? તો મુલાયનગીરીની ટેકરીઓ. માલજખંડ શાના માટે જાણીતું છે? તાંબાની ખાણો માટે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, કયા વર્ષમાં અંગ્રેજી સરકારને બંગાળના ભાગલા રદ કરવાની ફરજ પડી હતી? ઓગણીસો ને અગિયારમાં. પ્રેસિડેન્સી શહેરોમાં યુનિવર્સિટીની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? અઢારસો ને સત્તાવનમાં. સુભાષચંદ્ર બોઝ દ્વારા કયા દેશ સાથે સંધિ કરેલ હતી જેના કારણે યુદ્ધ કેદીઓને આઝાદ હિન્દ ફૌજમાં સામેલ કરી શકાતા હતા? તો જાપાન જોડે. કરેંગે યા મરેંગે, do or die, આ સૂત્ર ગાંધીજીએ કઈ લડતમાં આપ્યું હતું? હિન્દ છોડો આંદોલન, નાઇન્ટીન ફોર્ટી ટુ. ગૌતમ બુદ્ધ લોકોને કઈ ભાષામાં ઉપદેશ આપ્યો હતો? પાલી ભાષામાં. ઓકે, કઈ ભાષા? પાલી ભાષા, યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કયા સ્થળે સત્તરમા નંબરના ફાર્માટેક એક્સપો અને લેબટેક એક્સપોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું? ગાંધીનગરમાં. સેકન્ડ નંબરનો પ્રશ્ન, રાષ્ટ્રીય વિજ્ઞાન પુરસ્કારની સ્થાપના ક્યારે કરવામાં આવી છે? બે હજાર ને ત્રેવીસમાં આની સ્થાપના કરવામાં આવી છે. હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો પૂછવામાં આવ્યો હતો, નેશનલ ફોરેન્સિક સાયન્સ સાયન્સીસ યુનિવર્સિટીની સ્થાપના ક્યારે કરવામાં આવી? તો બે હજાર વીસમાં. બે હજાર આઠમાં તો ગુજરાત ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટી હતી, પછી એને કેન્દ્રીય સ્તરની બનાવી દેવામાં આવી. સેકન્ડ નંબરનો પ્રશ્ન છે, છેલ્લે બે હજાર વીસની વસ્તી ગણતરી થઈ સિંહોની, એ મુજબ ભારતની અંદર, ગુજરાતની અંદર છસો ને ચુમ્મોતેર સિંહો છે. ત્રીજો પ્રશ્ન, ક્યુબાને કયા નામ તરીકે ઓળખવામાં આવે છે? ખાંડનો કટોરો. ચોથો પ્રશ્ન, વિનેશ ફોગટને ફાઇનલમાં, વિનેશ ફોગટ છે એમણે કઈ કેટેગરીમાં રમવા ઉતર્યા હતા? પચાસ કિલોગ્રામ કેટેગરી. ફાઇનલમાં ખાલી સો ગ્રામ વજન વધારે હતું એટલા માટે એમને ડિસ્કોલિફાઈ કરવામાં આવ્યા. પાંચમા નંબરનો પ્રશ્ન, ભારતના મહિલા અને બાળ વિકાસ મંત્રાલય છે એના મંત્રીનું નામ શું છે? અન્નપૂર્ણા દેવી.
બરાબર. છઠ્ઠો પ્રશ્ન, રાજ્યસભાના સભાપતિ હાલમાં કોણ છે? તો શ્રી જગદીપ ધનખડ, જે આપણા વાઇસ પ્રેસિડેન્ટ છે. સાતમો નંબર, કેન્દ્રીય આદિજાતિ બાબતોના મંત્રાલયના મંત્રી કોણ છે? જુઆલ ઓરામ. અને આઠમો પ્રશ્ન, ઇઝરાયલના પ્રાઇમ મિનિસ્ટરનું નામ શું છે? બેન્જામિન નેતન્યાહુ, યાદ રાખજો. હવે જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના. પહેલો પ્રશ્ન, તાજેતરમાં નીતિ આયોગ દ્વારા બહાર પાડવામાં આવેલ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ ઇન્ડેક્સ રિપોર્ટમાં આરોગ્ય અને સુખાકારીમાં રાજ્યોની શ્રેણીમાં ગુજરાત સતત કેટલા વર્ષે નંબર કેટલા વર્ષે નંબર વન છે? સેકન્ડ પ્રશ્ન, નીરજ ચોપડાએ પેરિસ ઓલિમ્પિકમાં પુરુષોની ભાલાફેંક સ્પર્ધામાં કયો મેડલ જીત્યો છે? જો જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. જો મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, પણ તમારા મિત્રો જોડે શેર તો કરી જ દો, બરાબર છે? અને આપણી બંને યુટ્યુબ ચેનલ જો હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય ના કરી હોય તો જ એકવાર સબસ્ક્રાઈબ કરવાની છે, બાકી કરવાની જરૂર નથી. અને નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરજો સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો, અને નોટિફિકેશન નોટિફિકેશન આઇકોનને પ્રેસ કરવાનું બાકી હોય તો. Thank you, thank you so much. Have a nice day. Jai Hind, Jai Bharat.